ભાણવડ ખાતે એકલવ્ય એકેડમી સાનિધ્યમાં રમતગમત સ્પર્ધાનું આયોજન. ભાણવડ ખાતે બાળકોની શારીરિક ક્ષમતાનો વિકાસ કરવા તેમજ તેમાં રહેલી રમતગમત ક્ષેત્રની શક્તિઓને ઉજાગર કરવા એકલવ્ય એકેડમીના દ્વારા વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. ભાણવડના ભૂતવાડ પાસેના પંડિતના પટાંગણમાં દોડ, ગોળાફેંક, લોંગ જમ્પ જેવી શારીરિક ક્ષમતાને ઉજાગર કરતી વિવિધ સ્પર્ધાઓ યોજીને બાળકોની અંદર રહેલી સુષુપ્ત ક્ષમતાઓને જાગૃત કરવા સ્થાનિક ક્ષેત્રે એકેડમી સંચાલક લક્ષ્મી સોલંકી દ્વારા સઘન પ્રયત્ન હાથ ધરાયો હતો, જેમાં સ્પર્ધક વિજેતાઓને પ્રોત્સાહક ઇનામ વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર કેયુર જાવિયા, નામાંકિત વકીલ ગિરધરભાઈ વાઘેલા, પાલિકા પ્રમુખ પ્રિયેશ અનડકટ, હોમગાર્ડ કમાન્ડન્ટ નવલસિંહ જાડેજા તેમજ ભગત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રતિનિધિ નિસર્ગ કોટેચા સહિતના અગ્રણીઓએ બાળ સ્પર્ધકો તેમજ આયોજકોને વિવિધ સ્વરૂપે પ્રોત્સાહન આપ્યું હતું. ભાણવડના ઘેટાઉન કેન્દ્રના બિનઉપયોગી ગ્રાઉન્ડમાં યોજાતી રમતગમત પ્રવૃત્તિ છેલ્લા 2 દશકાથી કિનાખોરી અને નેતૃત્વ ઈચ્છાશક્તિના અભાવથી બંધ થતા હાલ યોજાયેલા સ્પર્ધાઓ ભાણવડના બાળકો માટે આશાનું એક કિરણ બન્યું છે. રિપોર્ટર વંદન રાડિયા.